Riaanને જ્યારે ટિફિનમાં મૂકું ત્યારે એના friends જ આખો ડબ્બો પતાવી દે છે. તો આ નાસ્તો નાનાને તો શું, મોટાને પણ એટલો ભાવશે. અને આને તમે ટિફિનમાં પણ આપી શકો, સાંજે નાસ્તામાં પણ ખાઈ શકો, જમવામાં પણ લઈ શકો અને સવારના નાસ્તામાં પણ ખાઈ શકો. તો આજે આપણે એકદમ ટેસ્ટી હેલ્ધી એવો નવો નાસ્તો બનાવવાના છીએ, જે એકદમ ઓછી મહેનતમાં અને ફટાફટથી રેડી થઈ જશે અને ખાવામાં તો બહુ જ મસ્ત લાગશે. તો એના માટે અહીંયા મેં સૂજી લીધેલો છે 1 કપ જેટલો. તો અહીંયા 1 કપ સૂજીની અંદર આપણે છાશ એડ કરવાના છીએ અને સૂજીને તમારે થોડી વાર માટે પલાળીને રાખવો પડશે. અને તમારી પાસે જો રવો હોય તો તમારે એને મિક્સરમાં થોડો ક્રશ કરી લેજો, એટલે કે મોટો જે હોય ને સૂજી તો ક્રશ કરી દેજો. તો આ રીતનો એકદમ બારીક હોય ને એ લેવાનો, તો એનું રિઝલ્ટ સારું મળતું હોય છે, એટલે જલ્દી પલળી જશે. તો 1 કપ સૂજીમાં આપણે 1 કપ મીડિયમ ખાટી છાશ હોય એવી લેવાની છે, કારણ કે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, એટલે થોડી મીડિયમ ખાટી છાશ હોય તો વધારે સારું. અને જો તમારી પાસે દહીં હોય તો તમારે અડધું દહીં અને અડધી છાશ પણ લઈ શકો છો, સોરી અડધું પાણી પણ લઈ શકો છો. તો આપણે અહીંયા 1 કપ જેટલી છાશનો યુઝ કર્યો છે. હવે થોડી હું એટલે કે 1/4 કપ જેટલી છાશ લઉં છું, એને પણ એટલી એડ કરું છું, કારણ કે થોડું સૂજી છે ને એ છાશ કેટલી પીસે એ હવે આપણને ખ્યાલ આવશે. એટલે આટલું મેં રાખી, એટલે આમ જોઈએ ને તો 0.75 કપ જેટલું છાશનો યુઝ કર્યો છે અને પછી જરૂર પડશે તો કરશું. હવે આને આપણે 10 મિનિટનો રેસ્ટ આપીએ, ત્યાં સુધીમાં આપણે થોડી પ્રિપરેશન કરી લઈએ. તો શાકભાજી જે તમારી પાસે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો. તો આ ચોપર મારું આમ કહેવાય ને કિચનનું બહુ બધું કામ ઇઝી કરી દે છે અને મને બહુ ગમે છે, કારણ કે આ ફટાફટથી ચોપ થઈ જશે અને એક સરખું થશે. તો અહીંયા મેં થોડું કેપ્સિકમ લઈ લીધેલું છે અને થોડાક ટમેટાં, એટલે અહીંયા તમારે જેટલું સ્ટફિંગ ઉપર એડ કરવું હોય ને એટલું તમે લઈ શકો. તો અહીંયા મેં અડધું કેપ્સિકમ અને 2 ટમેટાં લીધેલા છે. સાથે અહીંયા એક ગાજર લઈશું આપણે, તો એને આપણે છીણીને લેવાનું છે. તો ગાજરની છાલ ઉતારી આ રીતે અડધું ગાજર મેં લઈ લીધેલું છે, કારણ કે આટલું થઈ રહેશે. અને સાથે થોડું બીટ પણ એડ કરી દઉં છું. આમ છોકરાઓ બીટ ના ખાય, પણ આવી રીતે તમે આપશો ને તો એમને ખબર નહીં પડે અને ટેસ્ટમાં સારું લાગશે અને કલરફુલ હશે તો છોકરાઓ જલ્દી જ ખાશે. એટલે હું જરૂરથી આ રીતે ટ્રાય કરું જ છું. એટલે થોડું મેં બીટ નાખી દીધું છે, સાથે થોડી કોથમીર નાખી દેવાની છે એકદમ ઝીણી ઝીણી સુધારીને. એ બધી વસ્તુ એકમાં જ મિક્સ કરી દેવાની, કોઈ ઝંઝટ નહીં એમ કે આપણે અલગ અલગ રાખી અને બધી વસ્તુ બગાડવી, એના કરતાં એકમાં મિક્સ કરી દઈએ. હવે આપણે અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. તો હા, મારી પાસે મેં અત્યારે મકાઈ બાફેલીને રાખેલી જ હતી, એ રહી ગઈ, તો એને થોડી એડ કરી દઈએ. તો અહીંયા અડધી મકાઈ મેં લીધેલી છે બાફેલી, સાથે અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ લેવાની છે. અહીંયા ચીલી ફ્લેક્સ તમારી પાસે ના હોય તો તમે લીલું મરચું પણ લઈ શકો અને લાલ મરચું આમનામ પણ નાખી શકાય, એ તમારા પર છે. તો અહીંયા આપણે ચીલી ફ્લેક્સ અને ખાલી મીઠું જ એડ કરેલું છે. હવે મીઠું તમારે જ્યારે આપણે બનાવવાનું હોય ને ત્યારે જ એડ કરજો, નહીં તો એનું પાણી છોડશે મીઠામાં, એટલે શાકભાજી પાણી પાણીવાળા નીચે થઈ જશે. હવે આપણે અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો બેટર સરસ ઘટ પણ થઈ ગયું છે, એટલે કે સોજી છાશ પી ગયું છે, તો આપણે થોડી છાશ પાછી એડ કરવી પડશે. તો અહીંયા પહેલાં હું થોડું આદું એડ કરી દઉં છું અને એકદમ ઝીણું સુધારેલું મરચું ના અડધું જ લઉં છું. તો અહીંયા આપણે લીલા મરચાંનો યુઝ કરી શકીએ, લાલ મરચાંનો પણ યુઝ કરી શકીએ, તમારા પર છે. આમાં તમે સ્કીપ કરવા માંગતા હોય તો તમે સ્કીપ કરી શકો છો એમ. જો આ રીતનું ઘટ્ટ થઈ ગયું છે મિશ્રણ. તો હવે આપણે થોડી છાશ એડ કરશું. તો ફરી મેં 1/4 કપ જેટલી લઈ લીધેલી છે. તો ટોટલ આપણે 1 કપ સૂજી સામે 1.5 કપ જેટલી છાશનો યુઝ કર્યો છે. જો તમે 1 કપ દહીં લેતા હોય તો તમારે અડધો કપ પાણી લેવાનું રહેશે, એટલે એ તમારા પર છે. તો ટોટલ આપણે 1.5 કપ જેટલી છાશનો અહીંયા યુઝ કરેલો છે ને આ રીતનું એકદમ આમ એક સરખી ધાર પડે ને એવું મિશ્રણ રહેવું જોઈએ. હવે આપણે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ અને થોડો ખાવાનો સોડા. તો અહીંયા મેં નાની અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે અને આ રીતે મિક્સ કરી દેવાનું. અને હવે આપણે એને ઉતારી લઈએ ગરમ ગરમ. તો અહીંયા એક પેનની અંદર થોડું તેલ, એટલે આ પહેલી વાર જ તમારે આ રીતનું ગ્રીસ કરવાનું રહેશે, બાકી તમે તેલ ના લગાવો અને આમનામ બનાવશો ને તો પણ સરસ ઉતરશે. તો આપણે એકદમ સરસ ગરમ થઈ જાય ને એટલે એક ચમચા જેટલું આ રીતે ધીરે ધીરે પાથરી દઈએ. અહીંયા જાડું પતલું તમારે જે રીતે પાથરવું એ રીતે પાથરી શકો છો. અને ગેસની ફ્લેમ અત્યારે તમારે લો રાખવાની રહેશે. તો અહીંયા મીડિયમ ટુ લો ફ્લેમ પર કરજો એટલે સરસ થશે. તો આ રીતે ઉપરથી એકદમ આમ કહેવાય ને વધારે પડતું મેં સ્ટફિંગ પાથરી દીધેલું છે અને એનો ટેસ્ટ વધારશે સાંભાર મસાલો. તો આ રીતે સાંભાર મસાલો થોડો ઉપર નાખશો ને તો બહુ મસ્ત લાગતો હોય છે. જો આ રીતે ના નાખ્યો હોય તો એકવાર નાખીને જોજો, તમને લોકોને બધાને બહુ ભાવશે અને છોકરાઓને પણ બહુ જ ભાવશે. અને થોડું તેલ એટલે 2-4 ટીપા જેટલું તેલ મેં લીધેલું છે. પહેલી વાર તમારે લગાવવું પડશે, પછી ના લગાવો તો ચાલે. તો અહીંયા મેં મીડિયમ ફ્લેમ અત્યારે રાખેલી છે. હવે આપણે થોડી વાર માટે એને ઢાંકી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ રાખશું. એટલે થોડી વાર તમારે મીડિયમ કરવાની અને એવું લાગે ત્યારે લો કરી દેવાની, તો હાઈ ફ્લેમ પર નથી કરવાનું. તો આ રીતે નીચેથી થોડું ચડે એવું લાગે ને એટલે જો ઉપર તમને ખબર પડી જ જશે, ઉપરથી એકદમ જે બેટર છે ને થીક થઈ જશે અને ચડી ગયું એવું લાગે, પછી તમારે બીજી સાઈડ પલટાવી દેવાનું. તો નીચેનો કલર એક સરખો આવશે અને દાઝશે નહીં અને કાચું પણ નહીં રહે. હવે આપણે ઢાંકવાની જરૂર નથી. થોડું 2-3 ટીપા જેટલું તેલ નાખી અને આ રીતે બીજી સાઈડ ચડવા દઈએ અને ફરી આપણે મીડિયમ ટુ લો ફ્લેમ કરી દઈશું. અને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ થવા દેવાનું છે, પછી લઈ લેવાનું. તો આ નાસ્તાને નામ શું આપશો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને કોને કોને આ રેસીપી બહુ ગમી એ પણ મને એનું નામ આપજો અને મને કહેજો કે તમને કેવી લાગી છે આજની રેસીપી. એની સુગંધ જ એટલી સરસ આવશે ને તમને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જશે, એટલા બધા ટેસ્ટી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, મારા વિડીયો, મારી મહેનત થોડી પણ તમારા જીવનમાં ઉપયોગી થતી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ અને આમનામ પણ ખાઈ શકીએ છીએ. તો ટિફિનમાં તો છોકરાઓને શું, આપણને પણ એટલી મજા આવશે, એટલા બધા ટેસ્ટી અને હેલ્ધી બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, ખાસ મને કમેન્ટ કરીને કહેજો કે આનું આપણે નામ શું રાખશું. તો આપણો વેજીટેબલથી ભરપૂર Navo nasto રેડી થઈ ગયો છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.